મોટાભાગના લોકો અમીર બનવાના સપના જુએ છે, પણ થોડા જ લોકો ખરેખર અમીર બને છે. કેમ? એનું કારણ હંમેશા નસીબ કે અમીર ઘરમાં જન્મ લેવો એ નથી હોતું. એ તો વિચારસરણીની વાત છે. અમીર લોકો પૈસા અને તકો વિશે અલગ રીતે વિચારે છે. જ્યાં બીજા લોકો અવરોધો જુએ છે, ત્યાં તેઓ શક્યતાઓ જુએ છે. અમીર બનવા માટેનું પહેલું પગલું એ છે કે અમીર માણસ જેવી વિચારસરણી કરવો. એનો અર્થ એ છે કે તમારે માનવું પડશે કે તમારા માટે પણ સંપત્તિ શક્ય છે અને તમારી પાસે એ બનાવવાની તાકાત છે. તમારે પહેલ કરવી પડશે, ગણતરીપૂર્વક જોખમ લેવું પડશે અને તમારા આર્થિક સપનાઓ ક્યારેય છોડવા નહીં. તમારે સમજવું પડશે કે નાણાકીય શિક્ષણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે જાણવાની જરૂર છે કે પૈસા કેવી રીતે કામ કરે છે, તમારા માટે એ કેવી રીતે કામ કરી શકે છે અને એને કેવી રીતે સુરક્ષિત રાખી શકાય છે. આ સફર તમારા મનથી શરૂ થાય છે. સંપત્તિ વિશે શીખવાની સૌથી સારી રીતોમાંની એક એ છે કે જે લોકો પહેલાથી જ સફળ થયા છે તેમનો અભ્યાસ કરો. વોરેન બફેટ જેવા અબજોપતિઓને જુઓ, જેમણે ધીરજ અને લાંબા ગાળાના રોકાણ દ્વારા પોતાનું ભાગ્ય બનાવ્યું. ઓપ્રા વિનફ્રેને યાદ કરો, જે ગરીબી અને મુશ્કેલ બાળપણમાંથી બહાર આવીને મીડિયા મોગલ બન્યા, કારણ કે તેમણે જરૂરિયાતને ઓળખી અને તેને પોતાના જુસ્સા અને સખત મહેનતથી પૂર્ણ કરી. અથવા એલોન મસ્કને લો, એક અથાગ શોધક જે ટેસ્લા અને સ્પેસએક્સ જેવી કંપનીઓ સાથે દુનિયા બદલી રહ્યા છે. આ વ્યક્તિઓ રાતોરાત સફળ નથી થયા. તેમની પાસે એક દૃષ્ટિ હતી, તેમણે અથાગ મહેનત કરી અને ક્યારેય હાર ન માની, પછી ભલે ગમે તેટલા અવરોધો આવ્યા હોય. તેમની વાર્તાઓ સંપત્તિ બનાવવાની ઈચ્છા રાખનારા કોઈ પણ વ્યક્તિ માટે મૂલ્યવાન પાઠ આપે છે. સંપત્તિ બનાવવાના સૌથી મહત્વપૂર્ણ સિદ્ધાંતોમાંનો એક એ છે કે તમારા પૈસાને તમારા માટે કામ કરવા દો. આ જ્યાં રોકાણ કામમાં આવે છે. રોકાણ એટલે ફક્ત તમારા પૈસાને એવી સંપત્તિઓમાં લગાવવા કે જે સમય જતાં કિંમતમાં વધારો કરે. આ શેર, બોન્ડ, રિયલ એસ્ટેટ અથવા તમારો પ્રોપર્ટી જેવો વ્યવસાય શરૂ કરવામાં પણ હોઈ શકે છે.
મુખ્ય વાત એ છે કે વહેલા શરૂ કરો અને સુસંગત રહો. તમે જેટલી જલ્દી રોકાણ શરૂ કરશો, ચક્રવૃદ્ધિ વ્યાજ દ્વારા તમારા પૈસાને વધવા માટે વધુ સમય મળશે. ચક્રવૃદ્ધિ વ્યાજ જાદુ જેવું છે. એ તમારા વ્યાજ પર વ્યાજ કમાવવાનું સિદ્ધાંત છે અને એ જ નાના, સુસંગત રોકાણોને સમય જતાં નોંધપાત્ર સંપત્તિમાં ફેરવી શકે છે. રોકાણથી ડરશો નહીં. એ એટલું જટિલ નથી જેટલું લાગે છે. નાના પાયે શરૂ કરો, તમારું સંશોધન કરો અને નાણાકીય સલાહકાર પાસેથી સલાહ લેવાનું વિચારો. રિયલ એસ્ટેટ લાંબા સમયથી સંપત્તિ નિર્માણનો એક સાબિત રસ્તો રહ્યો છે. શેરો અથવા બોન્ડથી વિપરીત, જે અસ્થિર હોઈ શકે છે, રિયલ એસ્ટેટ એક વાસ્તવિક સંપત્તિ છે જેને તમે જોઈ શકો છો અને સ્પર્શ કરી શકો છો. એ ભાડાની આવક દ્વારા રોકડ પ્રવાહ અને પ્રશંસા, સમય જતાં કિંમતમાં વધારો બંને પ્રદાન કરી શકે છે. જ્યારે રિયલ એસ્ટેટને મોટા પ્રારંભિક રોકાણની જરૂર હોય છે, ત્યારે એ લીવરેજ તકો પણ પ્રદાન કરે છે. આનો અર્થ એ છે કે તમે મોટી સંપત્તિને નિયંત્રિત કરવા માટે ઉધાર લીધેલા પૈસા, ગીરોનો ઉપયોગ કરી શકો છો, સંભવતઃ તમારા વળતરમાં વધારો કરી શકો છો. રિયલ એસ્ટેટ પણ કર લાભો સાથે આવે છે. ઉદાહરણ તરીકે, તમે ઘણીવાર તમારી આવકમાંથી ગીરો વ્યાજ અને મિલકત કર બાદ કરી શકો છો, જેનાથી તમારો કરનો બોજ ઓછો થાય છે. તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવો એ સૌથી વધુ ફાયદાકારક, ભલે પડકારજનક હોય, સંપત્તિના માર્ગોમાંનો એક હોઈ શકે છે. એ બજારમાં જરૂરિયાતને ઓળખવા અને ઉકેલ પૂરો પાડવા વિશે છે. એ તમે જે કરો છો તેના વિશે ઉત્સાહી બનવા વિશે છે અને તેને સફળ બનાવવા માટે સખત મહેનત કરવા તૈયાર રહેવા વિશે છે. ઘણા સફળ ઉદ્યોગ સાહસિકોએ એક વિચાર અને ઘણી બધી દોડધામથી શરૂઆત કરી હતી. તેઓ જોખમ લેવાથી, પોતાની ભૂલોમાંથી શીખવાથી અને બદલાતી બજાર પરિસ્થિતિઓને અનુકૂળ થવાથી ડરતા ન હતા. વ્યવસાય બનાવવો દરેક માટે નથી, કારણ કે તેને જોખમ અને અનિશ્ચિતતા માટે ઉચ્ચ સહનશીલતાની જરૂર છે. જો કે, એ મર્યાદિત આવક અને શરૂઆતથી કંઈક બનાવવાની સંતોષ માટે સંભાવના પ્રદાન કરે છે.
ભાગ 6. તમારા નાણાંનું સંચાલન, બચત અને બજેટિંગ. સંપત્તિ બનાવવી એ ફક્ત પૈસા કમાવવા વિશે નથી, એ તેને રાખવા અને સમજદારીપૂર્વક તેનું સંચાલન કરવા વિશે પણ છે. આ જ્ઞાન બચત અને બજેટિંગ કામમાં આવે છે. બચત ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અણધાર્યા ખર્ચાઓ માટે સલામતી જાળ પ્રદાન કરે છે અને જ્યારે તકો ઊભી થાય છે ત્યારે તમને તેનો લાભ લેવાની મંજૂરી આપે છે. બજેટિંગ પણ એટલું જ મહત્વપૂર્ણ છે, જેથી તમે એવા ક્ષેત્રો શોધી શકો જ્યાં તમે બચત કરી શકો અને તમારા પૈસાને વધુ ખેંચી શકો. ભાગ 7. સતત શીખવાનું મહત્વ. નાણાકીય દુનિયા સતત વિકસતી રહે છે, તેથી સતત શીખતા રહેવું એ વૈકલ્પિક નથી, એ આવશ્યક છે. પૈસા, રોકાણ અને વ્યવસાય વિશે તમે જેટલું વધુ જાણશો, તેટલા તમે માહિતી પ્રાપ્ત નિર્ણયો લેવા માટે સજ્જ હશો. પુસ્તકો વાંચો, સેમિનારમાં હાજરી આપો, પોડકાસ્ટ સાંભળજો અને એવા માર્ગદર્શકો શોધો જે તમને તમારી સફર પર માર્ગદર્શન આપી શકે. તમારા જ્ઞાન અને કૌશલ્યનો વિસ્તાર કરવાનું ક્યારેય બંધ ન કરો. દુનિયા ઝડપથી બદલાઈ રહી છે અને જે લોકો અનુકૂલનશીલ છે અને શીખવા માટે ઉત્સુક છે, તેઓ સફળતા માટે શ્રેષ્ઠ સ્થાને હશે. વૃદ્ધિની માનસિકતા અપનાવો અને નવા વિચારો અને વ્યૂહરચનાઓ માટે ખુલ્લા રહો. હા. ભાગ 8. પાછું આપવું. તફાવત બનાવવા માટે સંપત્તિનો ઉપયોગ કરવો. સાચી સંપત્તિ ફક્ત પૈસા એકઠા કરવા વિશે નથી, એ દુનિયા પર સકારાત્મક અસર કરવા વિશે પણ છે. એકવાર તમે ચોક્કસ સ્તરની નાણાકીય સફળતા પ્રાપ્ત કરી લો, પછી તમે જે કારણોની કાળજી લો છો તેને પાછું આપવાનું વિચારો. આ પરોપકાર દ્વારા, તમારો સમય સ્વયંસેવી કરીને અથવા તમારા સમુદાયમાં ફરક લાવવા માટે તમારા કૌશલ્ય અને સંસાધનોનો ઉપયોગ કરીને થઈ શકે છે. પાછું આપવાથી જેમને તમે મદદ કરો છો તેમને જ ફાયદો થતો નથી, પરંતુ તમારા પોતાના જીવનમાં હેતુ અને પરિપૂર્ણતાની ભાવના પણ આવે છે. યાદ રાખો, સંપત્તિ એક સાધન છે જેનો ઉપયોગ તમારા માટે અને અન્ય લોકો માટે વધુ સારી દુનિયા બનાવવા માટે થઈ શકે છે.
ભાગ 9: પગલાં લેવા. સંપત્તિ તરફ તમારી સફર આજથી શરૂ થાય છે. સંપત્તિ બનાવવી એ મેરેથોન છે, સ્પ્રિન્ટ નહીં. તેને ધીરજ, શિસ્ત અને શીખવા અને અનુકૂલન કરવાની ઈચ્છાની જરૂર છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ પગલું પહેલું છે પગલાં લેવા. યોગ્ય સમયની અથવા બધા જવાબોની રાહ ન જુઓ. નાના પાયે શરૂ કરો, સુસંગત રહો અને તમારા સપનાઓ ક્યારેય છોડો નહીં. દરેક સફર એક પગલાથી શરૂ થાય છે અને નાણાકીય સ્વતંત્રતા તરફ તમારી સફર આજથી શરૂ થાય છે. સંપત્તિ બનાવવાની શક્તિ તમારામાં રહેલી છે. તમારા પર વિશ્વાસ રાખો, પગલાં લો અને ક્યારેય શીખવાનું બંધ ન કરો. નાણાકીય તકોની દુનિયા રાહ જોઈ રહી છે.